હવે હેન્ડવર્કની વાત કરીશું તો પાકિસ્તાની ડ્રેસમાં આજકાલની છોકરીઓને હેન્ડવર્ક ડ્રેસ પહેરવાના ખૂબ જ ગમતા હોય છે. હવે તમને ખબર છે, હેન્ડવર્ક એટલે કે ખાટલી વર્ક, જે માર્કેટમાં ઘણા મોંઘા રેન્જમાં વેચાઈ રહ્યા છે. જે નેક્સ્ટ આર્ટિકલ છે, બહુ જ સરસ અટ્રેક્ટિવ કલર છે. તો હલકા ફુલકા મટીરિયલની અંદર આપણે જો વાત કરીએ તો તમે પ્રીમિયમ ક્વોલિટીના સેગમેન્ટ આપી શકો છો. વિડીયોમાં નહીં ખબર પડશે, પણ આજે લાઈવ હું ફીલ કરું છું તો એનાથી મને ખ્યાલ આવે છે કે આ પીસ એટલું જબરદસ્ત છે ને એટલું પ્રીમિયમ ક્વોલિટીનું છે, with heavy jacket style handwork સાથે. આ હેન્ડવર્ક પીસ પણ જોઈ શકો છો, એકદમ એટ્રેક્ટિવ આઈ કેચિંગ પીસ છે. દર્શકો, શું તમે સાંભળ્યું છે પાકિસ્તાની ડ્રેસ ક્યાંક સસ્તામાં મળી રહ્યો છે? નથી સાંભળ્યું તો આજે લાઈવ જોઈ લો, કારણ કે 699 રૂપિયાની રેન્જમાં અમે તમને આપીશું પાકિસ્તાની ડ્રેસ, એ પણ premium quality, ₹699 only as a starting રેન્જની અંદર. ધ્યાનથી સાંભળજો, શરૂઆતી રેન્જ આપણે 699 રહેવાની છે, જેની અંદરના આર્ટિકલ તમને 799, 899માં પણ મળી રહેશે. અને આ ટોટલી અમારી મેન્યુફેક્ચરિંગ રેન્જ છે, એટલે કે ફેક્ટરી રેન્જમાં તમને આ ટાઈપના પ્રીમિયમ કલેક્શન મળી જશે. આ આર્ટિકલ તમને ગમે છે તો આની અંદર ચાર પીસનો સેટ આવશે, જેની અંદર ચાર અલગ અલગ સાઇઝ તમને લેવી પડશે, એટલે કે સેટ સેટ વાઇઝ જ કલેક્શન્સ તમને મળશે. તો દર્શકો, જો તમારું શોરૂમ બુટિક છે તો સુરતમાં જો તમારે એક best મેન્યુફેક્ચરર સાથે જોડાવવું હોય તો તમે જોડાઈ શકો છો AjitZone સાથે, જ્યાં તમને આ ટાઈપના ફેન્સી બુટિક સ્પેશિયલ કલેક્શન્સ મળી રહેવાના છે. આ આર્ટિકલ તમે જોઈ શકો છો, હેવી પ્રીમિયમ ક્વોલિટીની અંદર બનેલું આ આર્ટિકલ તમારી દુકાનની શોભા વધાવી દેશે. એન્ડ આટલું જ નહીં દર્શકો, બધામાં જ ચાર પીસના સેટ છે. એમથી લઈને XXL સુધીની આપણે સાઇઝ અવેલેબલ કરાવી છે. હવે હેન્ડવર્કની વાત કરીશું તો પાકિસ્તાની ડ્રેસમાં આજકાલની છોકરીઓને હેન્ડવર્ક ડ્રેસ પહેરવાના ખૂબ જ ગમતા હોય છે. હવે તમને ખબર છે, હેન્ડવર્ક એટલે કે ખાટલી વર્ક, જે માર્કેટમાં ઘણા મોંઘા રેન્જમાં વેચાઈ રહ્યા છે. આની અંદર તમને જો ડિઝાઇન ઓપ્શન, કલર ઓપ્શન જોતા હોય તો એ અલગથી મળશે. બાકી આ જે છે સેટ, એ સાઇઝ સેટ રહેવાનો છે. આ તમે જોઈ શકો છો, હેવી મોડાલ સિલ્ક મટીરિયલ. માર્કેટમાં મોડાલ સિલ્ક મટીરિયલ મીટર પણ તમે લેવા જશો ને તો પણ તમને બહુ મોંઘું પડશે. તો આખી ડિઝાઇન આપણે હજાર હજાર પીસના સેટમાં બનાવી છે, જેથી અમને ખ્યાલ પડે કે કઈ ડિઝાઇન વધારે ચાલવાની છે. એ હિસાબે આપણે ક્વોન્ટિટી રેડી કરી છે. જો તમને અલગથી તમારે આ જ પીસની અંદર 1000 પીસ જોતા હોય તો એ આપણે તમને બનાવીને આપી દઈશું. એના પછીનું જે નેક્સ્ટ આર્ટિકલ છે, બહુ જ સરસ અટ્રેક્ટિવ કલર છે. હવે આ પીસની ક્વોલિટી તમે જોઈ લો. એક તો હેવી તમને અહીંયા મટીરિયલ મળે છે, એની ઉપર તમને કલરફુલ એમ્બ્રોડરી મળે છે, જેનાથી આ ડ્રેસ એકદમ આઈ કેચિંગ પીસ થઈ જશે, એટ્રેક્ટિવ પીસ થશે, માત્ર ને માત્ર આના કલર કોન્ટ્રાસ્ટ બેઝના ઉપર. ને દર્શકો, આ બધા કલેક્શન જો તમે તમારા શોરૂમની અંદર એડ ઓન કરો છો, ડિસ્પ્લે કરો છો, તો અવર જવર કરનારા કસ્ટમરો 110% આની પર નજર જશે. હમણાં આવનારા જેટલા પણ ફેસ્ટિવલ છે, તો આ ફેસ્ટિવલની સિઝનમાં દરેક છોકરીઓ ઈચ્છતી હોય છે કે મેં અગર EthnicWear પહેરું છું તો મને કંઈક ડિફરન્ટ વિયર કરવું છે, એકદમ હલકું ફુલકું વિયર કરવું છે, તો હલકા ફુલકા મટીરિયલની અંદર આપણે જો વાત કરીએ તો તમે પ્રીમિયમ ક્વોલિટીના સેગમેન્ટ આપી શકો છો. માર્કેટમાં 1000થી લઈને 1500 રૂપિયા સુધીની રેન્જમાં પણ તમે આરામથી આ આર્ટિકલ વેચી શકો છો, વિથ સેલ સાથે વેચી શકો છો, કારણ કે આ બધા આર્ટિકલ્સ મળશે એકદમ રિઝનેબલ રેન્જની અંદર. જેમ તમે તમને સ્ટાર્ટિંગમાં આઈડિયો આપી જ દીધેલો હતો, તો તમારે જો અગર આનું કન્ફર્મેશન જોતું હોય રેટ સાથે, સાઇઝ સાથે, તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, ત્યાં તમે સ્ક્રીનશોટ શેર કરી શકો છો. અને તમે મારો આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરજો, કારણ કે આ બધા કલેક્શન્સ તમે ઘરે બેઠા વિડીયો કોલના માધ્યમથી પણ જોઈ શકો છો. અને આટલું જ નહીં દર્શકો, લાઈવ પર્ચેસિંગ કરવા આવશો ને તો અહીંયા જેટલા પણ તમને થ્રી પીસ રેડીમેડ પીસ જોવા મળે છે, આ બધા તમે લાઈવ જોઈ શકો છો. અને તમને એક આર્ટિકલ એવું બતાવીશ જે બહુ જ એટ્રેક્ટિવ છે. આ પીસ છે ને વિડીયોમાં નહીં ખબર પડશે, પણ આ જે લાઈવ હું ફીલ કરું છું તો એનાથી મને ખ્યાલ આવે છે કે આ પીસ એટલું જબરદસ્ત છે ને એટલું પ્રીમિયમ ક્વોલિટીનું છે, with heavy jacket style handwork સાથે. અને એ જ રીતના આની સ્લીવ્સ પણ તમે જોઈ શકો છો, એકદમ ફેન્સી સ્લીવ સાથે તમને આર્ટિકલ જોવા મળી જશે. એના પછી આપણી પાસે હજુ ઘણા બધા આર્ટિકલ્સ અવેલેબલ છે, જો કે હું રોજ એક એક વિડીયોના માધ્યમથી નથી બતાવી શકવાની. એના માટે દર્શકો, તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે, જેથી હું તમારી માટે દરરોજ નવા નવા કલેક્શન્સની અપડેટ આપી શકું. હવે તમે આ હેન્ડવર્ક પીસ પણ જોઈ શકો છો, એકદમ એટ્રેક્ટિવ આઈ કેચિંગ પીસ છે. આવા હજારો પીસ આપણી પાસે અવેલેબલ છે. રેગ્યુલર અપડેટ માટે આજે જ Ajit Zoneનો નંબર સેવ કરો, કોન્ટેક્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો દર્શકો, ફરી એકવાર મળીશ નવા કલેક્શન, નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.